સુરતના મોટા વરાછા વિસ્તારમાં આવેલ મંત્ર ડ્રીમ હોમ સોસાયટીના સીસીટીવી વિડીયો સોશિયલ મીડિયા પર વાયરલ થયા હતા, જેમાં સોસાયટીના ગેટ પાસે વોચમેન અને દૂધવાળા વચ્ચે માથાકૂટ થઈ હોવાનો વિડીયો સોશિયલ મીડિયામાં વાયરલ થયો હતો. જે બાબતે ઉત્તરાયણ પોલીસ મથકમાં ફરિયાદ આપવામાં આવી હતી. જો કે બાદમાં વોચમેન અને દૂધવાળા વચ્ચે સમાધાન થઈ ગયું હતું. આ સમગ્ર બાબતનો વિડીયો સોશિયલ મીડિયામાં વાયરલ થયો હતો, જે બાબતે મંત્ર ડ્રીમ હોમ સોસાયટીના સ્થાનિકો દ્વારા હકીકત શું છે એ બાબતે ખુલાસો કરવામાં આવ્યો છે. તો આવો જાણીએ મંત્ર ડ્રીમ હોમ સોસાયટીના રહીશો આ વાયરલ વિડીયો બાબતે શું કહે છે.
નરેશભાઈ જસવંતભાઈ ડોબરિયા.
ક્યાં રહેવાનું?
મંત્ર ડ્રીમ્સમાં.
ક્યાં આવેલું છે?
આ આપણે કેપિટલ ફાર્મની બાજુમાં આવેલી છે. અમારી સોસાયટી છેલ્લી છે, એટલે અમે અસામાજિક તત્વો આ તે હોય એટલે અમે અરજી કરવા ગયા હતા, ભાઈ પેટ્રોલિંગ રાતે વધારી દો તો અમને એનું બેનિફિટ મળે. બાકી અમે અરજી દીધી કે પેટ્રોલિંગ વધારે, એ સ્વીકાર લીધી સાહેબે. અને એનું પ્રોત્સાહન આપણને મળ્યું છે સાહેબોનું.
તો જે દૂધવાલાનું અને જે વોચમેનનો જે વિડીયો વાયરલ થયેલો હતો એની શું હકીકત છે?
એ વોચમેનનો ને જે વિડીયો વાયરલ થયેલો એ અમે કોઈ આપ્યો નથી, સોશિયલ મીડિયા થ્રુ થયો હશે, અમને એમાં કોઈ ખબર નથી.
એ બાબતે પોલીસ ફરિયાદ કોઈ કરેલી?
નહીં, કોઈએ ફરિયાદ નથી કરેલી અને અમે સામ સામે બેસીને સમાધાન કરી નાખેલું છે, વોચમેન, સિક્યુરિટી અને અમે બધાએ દૂધવાળા ભાઈ હારે.
મારું નામ ભૌતિક કાતરોડિયા, મંત્ર ડ્રીમ હોમ્સ, મોટા વરાછા.
રવિવારે જે સોશિયલ મીડિયા પર ફોટો વિડીયો વાયરલ થયેલો હતો, શું હતું?
જે રીતે જનકભાઈએ જણાવ્યું એ રીતે અમે જે અમારા સોસાયટી છેલ્લી પડે છે અને અમારા સોસાયટીની આજુબાજુ થોડોક અસામાજિક તત્વોનો ત્રાસ અને બાળકો રમતા હોય છે, એના માટે અમે નાઇટ પેટ્રોલિંગ વધે એના માટે સાહેબને અરજી આપેલી. અમને પોલીસ સ્ટેશનેથી પૂરો સપોર્ટ મળેલો અને અમે જે અરજીનો ફોટો આપ્યો હતો સ્ટેશનમાં, એ અરજીના ફોટા વાયરલ થયેલો છે અને એ ફોટામાં અમને પણ આઈડિયા નથી કે એ લોકોએ જે મન ધડક કહાની લખી છે કે ભાઈ આ બીજી એક મેટર છે એની હારે જોઈન્ટ કરીને લખી છે, પણ અમારો હેતુ હતો આ નાઇટ પેટ્રોલિંગ વધારવા માટેનો. તો એ અમને સાહેબ શ્રી તરફથી સંપૂર્ણ સહકાર મળ્યો છે અને કામગીરી પણ સરસ છે.
જી, આપણા સોસાયટીમાં જે વોચમેન અને દૂધવાલાની મેટરનો જે વિડીયો વાયરલ થયો હતો એમાં શું હકીકત છે?
હવે એ તો મેડમ સોસાયટીનો કોઈ પ્રશ્ન નથી, એ સિક્યુરિટી એજન્સી અને દૂધવાળાની પર્સનલ મેટર છે. એ બાબતે અમે કોઈ અરજી પણ નથી કરી અને એ બાબતે અમે કોઈ પણ ફરિયાદ નથી આપી, ફરિયાદી પણ નથી અને ભવિષ્યમાં અમારે એ બાબતે કોઈ ફરિયાદ છે પણ નહીં. તો એ એક અલગ જ તે આખું મોડ, મતલબ જે ફોટો અને વિડીયો વાયરલ થયો છે એમાં અમારું નામ જોઈન્ટ થયું છે.
જનક માવાણી અને સોસાયટી મંત્ર ડ્રીમ હોમ્સ, મોટા વરાછા.
જી, રવિવારે એક વિડીયો સોશિયલ મીડિયામાં વાયરલ થયો હતો, શું હતું?
એની અંદર આખું મિસઅન્ડરસ્ટેન્ડિંગ છે, કારણ કે અમે રવિવારે અમારી સોસાયટી છેલ્લી છે, આની પાછળ કાંઈ છે નહીં, એટલે એટલામાં અસામાજિક તત્વોનો ત્રાસ હોય છે. અમારા નાના છોકરાઓ, બૈરાઓ બધા અહીંયા હાજર હોય છે, એટલે એને થોડીક ભીતિ લાગતી હતી. એટલે અમે રવિવારે ભેગા થઈ અને નાઇટ પેટ્રોલિંગ વધારવા માટે ઉત્તરાયણ પોલીસ સ્ટેશનની અંદર અમે એક અરજી આપવા ગયા, જે અરજી પોલીસની ટીમે સહર્ષ સ્વીકારી હતી, એની ઉપર કામ કર્યું છે અને અત્યારે નાઇટ પેટ્રોલિંગ અહીં વધારી દેવામાં આવ્યું છે અને અમને પોલીસની કામગીરીથી ખૂબ સંતોષ છે અને અમને પૂરતો હકારાત્મક એ લોકોએ જવાબ આપ્યો હતો. એ ત્યારે અમે જે અરજી આપવા ગયા હતા નાઇટ પેટ્રોલિંગ વધારવા બાબતની, એ ફોટાને લઈ અને જે તે વ્યક્તિએ અંદર પોતાની રીતે મનગઢંત રીતે લખી અને પોલીસની ઇમેજ ખરડાય એવું કંઈક લખેલું છે, એ અમારા ધ્યાને આવેલું છે, પણ એ કંઈ હતું નહીં અને એ આખું એક સમજવા ફરક બાબત હતી. અમારી અરજી એ હતી નાઇટ પેટ્રોલિંગ વધારવા બાબત વિનંતી, અને એ પોલીસવાળાએ અમને હકારાત્મક એનો જવાબ આપી અને સરસ આખું ગોઠવી એટલી.
જી, એ જે વિડીયો વાયરલ થયેલો હતો એ વિડીયો જે હતો એ બાબતે કોઈ ફરિયાદ કરેલી છે પછી?
એ બાબત આખી સિક્યોરિટી એજન્સી અને દૂધવાળા ભાઈની હતી, એટલે એ મેટરની અંદર અમારી સોસાયટી ક્યાંય ઇન્વોલ્વ નથી, અમે ક્યાંય ફરિયાદી પણ નથી અને ફરિયાદી બનવાના પણ નથી. એ આખી સોસાયટીની મેટર નથી, એ સોસાયટી બહારની મેટર છે, સિક્યોરિટી વાળાની અને દૂધવાળાની.
બહાર ગાડી રાખતા હતા ત્યારે બિલાડા કૂતરા દૂધ લઈ જતા, એટલે મેં રિક્વેસ્ટ કરી કે અંદર ગાડી રાખવા દો.
એટલે પછી તું અંદર ગાડી લઈ ગયેલો,
ગાડી
ગાડી અંદર લઈ ગયેલો તું,
ગાડી અંદર લઈને ગયેલો, પણ મેં એને કીધું અંદર રાખવા દો, હું અંદર હાલી જઈ આવું છું.
તો એના કારણે
એના મગજમારી થઈ, એટલે આજથી પછી હું ક્યારેય નહીં જાઉં, હું માફી માંગુ છું.
तो तेरे को क्या करना है बोल? कोई पुलिस फरियाद करनी है?
नहीं, हमको पुलिस फरियाद नहीं करना है।
और ये माफी आपके साथ मांग रहा है, आपको मंजूर है?
मंजूर है।
आगे कुछ करना नहीं है पुलिस फरियाद आपको।
नहीं,
ये आपके वो जो बवाल करने वाला आदमी है ये आपके सामने है, आपको कुछ करना नहीं है, पुलिस कार्रवाई करना नहीं है, फरियाद फरियाद FIR कुछ करना नहीं है, उसके साथ कुछ नहीं करना है।
नहीं, हमको कुछ नहीं करना है। नहीं।
ये आपके साथ क्या माफी मांग ली इसलिए कुछ नहीं करना है ना?
हाँ, माफी मांग लिया बस।
माफी मांग लो भाई तुम्हें।
હવે હું અહીંયા સોસાયટીમાં પાછો આવીશ નહીં, બરોબર?